The said degree to them and request all the graduating students of Maganbhai Adenwala Mahagujarat University to take oath. I, as a graduate of Maganbhai Adenwala Mahagujarat University, I solemnly pledge that I shall always uphold the values of service, integrity, compassion, and sincerity that have been instilled during my academic years. I further commit to continuously enhance my knowledge and skills as a professional for the well-being of humankind and the nation as a whole. Thank you.
Maganbhai Edan Mahagujarat યુનિવર્સિટીના ફર્સ્ટ કોન્વોકેશનની અંદર ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. અહીંયા આયુર્વેદનું ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે. આયુર્વેદ આપણી ટ્રેડિશનલ ચિકિત્સા પદ્ધતિ છે. આયુર્વેદ એ વર્તમાન સમયની અંદર દેશ અને દુનિયાની અંદર પ્રચલિત થઈ રહી છે. આયુર્વેદાનો ઉપયોગ કરીને, આયુર્વેદા થેરાપીનો ઉપયોગ કરીને આજે સ્વસ્થ ભારત, સ્વસ્થ જગતનો સંકલ્પ સિદ્ધ કરવાનો પ્રયાસ ભારતના આયુર્વેદાચાર્યો દેશ અને દુનિયાની અંદર કરી રહ્યા છે. યોગાની સાથે જોડાયા છે. યોગા અને આયુર્વેદાથી સ્વસ્થ સ્વસ્થતા અને વેલનેસ બંને સંકલ્પો સિદ્ધ થઈ શકે એના માટેના અથાગ પ્રયાસ દેશની અંદર થઈ રહ્યા છે. દોસ્તો, હેલ્થ સેક્ટરમાં દેશની અંદર પિછલા એક દશક દશકમાં આમૂલચૂલ પરિવર્તન થયું છે. હેલ્થ એક્સેસેબલ બની છે, હેલ્થ એફોર્ડેબલ બની છે. દેશના સાઠ કરોડથી વધારે લોકોને આયુષ્યમાન ભારત યોજનાના કવરેજની અંદર લઈ આવવામાં આવ્યા છે. દેશમાં સિત્તેર વર્ષથી વધારે વયના લોકોને પણ આયુષ્યમાન ભારત યોજનાના કવરેજ નીચે લઈ આવવામાં આવ્યા છે, જેથી કરીને દેશમાં કોઈ ગરીબ વ્યક્તિને બીમારીની અંદર મુશ્કેલી ના પડે, સ્વાસ્થ્ય સુવિધાથી એ વંચિત રહેવાનો વારો ન આવે, એ માટેના પ્રયાસ એ મોદીજીના નેતૃત્વની અંદર સમગ્ર દેશમાં અને રાજ્યની અંદર થઈ રહ્યા છે.